સમાચાર મહીસાગરથી. મહીસાગરના લુણાવાડામાં છ દુકાન સીલ. લુણાવાડામાં ટેક્સ ન ભરનાર છ દુકાન સીલ. નોટિસ બાદ પણ ટેક્સ ન ભરતા પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મહીસાગરના લુણાવાડામાં આવેલી છ દુકાનો જેને સીલ કરવામાં આવી છે. લુણાવાડામાં ટેક્સ ન ભરનાર છ દુકાનોને સીલ કરવામાં આવી છે. અગાઉ નોટિસ આપવામાં આવી હતી. નોટિસ આપવા છતાં પણ ટેક્સ ન ભરતા આખરે પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને છ દુકાનો પાલિકા દ્વારા સીલ કરાઈ છે. સમાચાર મહીસાગરથી. મહીસાગરના લુણાવાડામાં છ દુકાન સીલ. લુણાવાડામાં ટેક્સ ન ભરનાર છ દુકાન સીલ. નોટિસ બાદ પણ ટેક્સ ન ભરતા પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મહીસાગરના લુણાવાડામાં આવેલી છ દુકાનો જેને સીલ કરવામાં આવી છે. લુણાવાડામાં ટેક્સ ન ભરનાર છ દુકાનોને સીલ કરવામાં આવી છે. અગાઉ નોટિસ આપવામાં આવી હતી. નોટિસ આપવા છતાં પણ ટેક્સ ન ભરતા આખરે પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને છ દુકાનો પાલિકા દ્વારા સીલ કરાઈ છે.